નમસ્તે મિત્રો, અમારા ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ઢોર વિશે માહિતી આપીએ. જોઈ લો મિત્રો, અત્યારે ભેંસો ને નીલું ખાવાનું આપી દીધું હતું, એટલે ખાઈ રહી છે ને બેસી ગઈ છે. જોઈ લો મિત્રો, આમને બારલી મકા હજુ પણ ખાઈ રહી છે. અમુક અમુક ખાઈ રહી છે, અમુક અમુક બેસી ગઈ છે. આ જોઈ લો ફાઇનલી મિત્રો, જુઓ આ ખાઈ રહી છે, આ બેસી ગઈ છે. મિત્રો જોઈ લો, આ હમણાં પણ બેસી રહી છે. અત્યારે મિત્રો તો આપણે આ પાણી કુડા છે પીવાના, તો પૂરા થઈ ગયા છે, તો આપણે પાણી ભરી લઈએ કુડાની અંદર. આ નીલો ઘાસચારો છે ભેંસો માટે, જોઈ લો છે ને. આપણે ભેંસોને નાખવા માટે નીલો ઘાસચારો છે. એક આછી હવાના સૂકી ચાર નાખીએ છીએ એક આછી, પછી બીજી વારની મકાઈ નાખીએ છીએ. ચલો મિત્રો, મકાઈ બતાવી લઈએ. જો મિત્રો, તમે કરીને મકાઈ નાખીએ છીએ, દવા આપીને નાઈને સૂકી નિયાર નાખીએ છીએ. રેડી મિત્રો, તો આપણે હવે જોતા જોતા હેડાઈ જઈએ અને પાણી કુડાની અંદર પાણી ભરી લઈએ, એટલે ભેંસો પી લે. ચલો મિત્રો, તો આ અમારું ટાંકું છે. આ ટાંકું છે, ટાંકાની અંદરથી અહીંથી પાણી આવે છે, અહીંથી પાણી આવે છે. આપણે વાલ ચાલુ કરી લીધો ને આ નાખી દીધી નળ. આ નળ નાખી દઈએ કુડામાં. હમણાં થોડીક વારમાં ભરાઈ રહેશે એટલે આપણે બંધ કરી લઈશું. જો મિત્રો, ખાઈ રહી છે. જુઓ, આ આપણે બીજું પણ ટાંકું છે. આ આપણે ભેંસો પીવું છોડીને પાવામાં કુડામાં ના પીતી હોય તો અહીંયા આપણે ખોટા છે, અહીંયા સાંજે બાંધીએ છીએ. જુઓ મિત્રો, હવે આપણે મિત્રો બંને સાઈડ ગમાણો છે પાકે. જોઈ લો મિત્રો, અત્યારે આ ભેંસો ઊભી છે, એ આની સાઈડ બાંધી લેશું સાંજે, ઠંડીનો મોસમ છે એટલે. આ છે, આ તો ઓલી મકા ગવાડિયામાં બાંધી લઈશું, એ કાલે બતાવશું. અને અત્યારે ખાણમાં નાખવાનું છે. હવે સાંજે 5 વાગે દોવા વળગવાનું છે, દોઈ લઈશું એટલે સીધો ખાણ બતાવી દઈએ અમે ખાણમાં શું શું નાખીએ. જો મિત્રો, આની બાજુ સૂકી નિયાર પડી છે ભેંસો માટે. આની બાજુ ટંકર છે, જો ટંકર છે અરબુજા અરબુજા ટેલર ઊંઝા. તમારે પણ બનાવવું હોય તો જો નંબર પણ. તો જો મિત્રો, ભેંસ પડી રહી છે. આ જુઓ, આ જો કુંડા ભરાઈ ગયા છે, હમણાં ભેંસો પીવા ગઈ. આ જો આ ભાઈને હું છૂટા કરી લીધો. જો મિત્રો, જો કેમ કેમ કરે છે મારે ઓછી. તો ચલો મિત્રો, હું સાંજે ખાણમાં શું શું નાખીએ છીએ એ પણ બતાવી નાખું. આ બચ્ચા બેઠા છે, જો બધું ખરી હાલે આરામ કરે, આરામ જોઈ લેજો, બચ્ચા બતાવી. જો મિત્રો, આ ખાંડ છે અમારે ભેંસો માટે, ડાળો છે, સાગર છે, આ મકાઈ પાપડી લઈ ગયા, કાલે સાગર લઈ આવ્યા હતા. જો મિત્રો, આટલી વસ્તુ મેં ખાણમાં આપીએ છીએ. સાંજે હજુ એક વસ્તુ પલાળવાની બાકી છે, એ પલાળી લઈશું. તો મિત્રો, હવે કુંડા ભરાઈ રહ્યા છે, તો આપણે બંધ કરી લઈએ, કારણ કે છલકી રહેશે તો આખું પાણીથી બગડી જશે.